હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ pm shri juni haliyad પેસેન્ટર શાળા છે. આજે હું તમા આજે હું તમારી સમક્ષ એક પાત્ર અભિનય રજૂ કરવા માંગુ છું. તેનું નામ છે જીવી ડોસી. હાસી રામ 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 રામ, હાસી રામ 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 રામ. કેમ છે ડાયરો, મજામાં ને? હાસી રામ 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 રામ, હાસી રામ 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 રામ. એ છોકરા, શું જોવે છે, શું જોવે છે? મને કાંઈ કોરોના નથી થયો હો, આ તો ખાલી તડકાની શીકું છે. જા જા. હાસી રામ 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 રામ. ભાવડી, એ ભાવડી, ક્યાં મરી ગઈ? બારી તો મય. તને કહું છું કે આજે મારું મોરું વ્રત છે, એટલે મારી હાટું બહુ રાંધતી નહીં હો. હાસી રામ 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 રામ. ખાલી પાંચ કિલો બટેટાની સૂકી ભાજી અને કાથરોટે રાજગરાના લોટની પૂરી બનાવજે, બાકી બહુ રાંધતી નહીં હો. હાસી રામ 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 રામ. અત્યારે તો કાંઈ ફેશન આવી છે, કાંઈ ફેશન આવી છે, કાંઈ ફેશન આવી છે. અત્યારની બાયુને તો મેથીના પૂરિયા જેવડા તેના વાળ હોય, પાછી તો એમ કે મેં પોની કરાવી, પોની કરાવી. ના આંકડા છે ને એવડા તો એના નેણ હોય, પાછી તો એમ કે મેં આઈબ્રો કરાવી. રામ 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 રામ. ચોટીલાના ડુંગર જેવડો તો માથે ટેકરો હોય, પાછી તો એમ કે અને લગ્નમાં જાય ત્યારે એવી તૈયાર થાય, એવી તૈયાર થાય, એવી તૈયાર થાય કે હો લાગે એવી તૈયાર થાય. હાસી રામ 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 રામ. તમને ખબર છે, એક દી હું ભાવડી ભેગી બ્યુટી પાર્લરમાં ગઈ તો ન્યા ઓલી છોકરી પટ્ટો મારે ને ઉખાડે, પટ્ટો મારે ને ઉખાડે. તી પાણી પીવા ગઈ ને તો મેં પટ્ટો માર્યો, પટ્ટો માર્યો તો ખરી પાછું ઉખડે ને વાલામી ઉખડે ને અને ઉખડે તો મારી સામડી. રામ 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 રામ. તમને ખબર છે મારું નામ શું છે? ખબર છે કોઈને? નથી ખબર. હું તમને કહું, મારું નામ જીવી ડોશી છે. તમને ખબર છે મારું નામ જીવી ડોશી કેમ પડ્યું? નથી ખબર. હું તમને કહું, એક દી ડોહો કે કે જીવી, મેં કીધું કે હા, કે કે જીવી, કે હા, કે જીવી, તો હા, કે કે મારા પગ બહુ દુખે છે, દબાવ દે ને. હું તો હાવ ભોળી, તમને ખબર છે ને હું ભોળી, આને ખબર છે હું ભોળી. તે પગ દબાવતી દબાવતી ગળે પૂગી, ગળુંય દબાવી દીધું. ડોહો ગયો ને હું જીવી, એટલે મારું નામ જીવી ડોસી પડ્યું. હવે ખબર પડી ને? હાસી રામ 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 રામ. ભાવડી, એ ભાવડી, માર બજારની ડાબલી ક્યાં ગઈ? થેલીમાં છે. એ હા હો. હાસી રામ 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 રામ. અત્યારે તો કાંઈ મોબાઈલ આવ્યા છે, કાંઈ મોબાઈલ આવ્યા છે. ઓલો કેવો મોબાઈલ? મોગો નહીં, મોગો નહીં, ઓલો ઓપ્પો ઈ જી હોય ઈ. અમાર લાલ્યો તો આખો દી મોબાઈલમાં જ પડ્યો. ખાવા બોલાવી તો ખાવાય ન આવે, એટલો મોબાઈલમાં હોય. અને તમને ખબર છે મોબાઈલમાં શું કરે? ગીત સાંભળે ને ડાન્સ કરે. તમને ખબર છે કેવો ડાન્સ કરે? નથી ખબર? હું કહું, લુંગડા સુંગડા. રામ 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 રામ. તમને એમ લાગતું હશે ને કે આ જીવી ડોહી નકરી પંચાયતડી જ છે, પણ મને કાંઈ પંચાયત કરવાની ટેવ નથી હો. હસી રામ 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 રામ. ભાવડી, એ ભાવડી, હું ઓટલે બેહવા જાઉં છું હો. કડવી, એ કડવી, એ છોકરી તે કડવીને જોઈ, આ સામેથી આવી. કડવી ડોહી, તને એક વાત કહું, ઓલી ગંગુ ડોહી છે ને, એની હોવ શેકાય, એની હોવ શેકાય, એની હોવ શેકાય. આખો દી મોબાઈલમાં ને મોબાઈલમાં. ઓલું યુટ્યુબ ખોલે, પછી ફેસબુક ખોલે, અને કાંઈ નહીં તો પછી ઇન્સ્ટાય ખોલે. હાસી રામ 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 રામ. અને ઘરકામમાં તો હાવ એટલે હાવ આળહુડી, નકરું મોબાઈલમાં જ મૈઠા રાખે. હાસી રામ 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 રામ. હું તારી વહુ આવી જ છે. અત્યારની બાયુના જમાના જેવા આવી ગયા છે. મારી વહુ તો બહુ સારી હો. હું કહું એમ જ કર્યા રાખે. એમ કહું, ભાવડી, અડદિયા અને ખજૂર પાક બનાવી નાખજો, તો અડદિયા અને ખજૂર પાક બનાવી નાખે. બે કલાકમાં તો આવી જાય સામે. હાસી રામ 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 રામ. અત્યારે હાલો શિયાળો આવ્યો છે એટલે મારે મંદિરે જવાનું મોડું થાય છે. હાસી રામ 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 રામ. કડવી પાછી ગંગુન કઈ ન દેતી હો. તને એમ થતું હોય છે કે આ જીવી નકરી એની પંચાયત જ કર્યા રાખ. હાસી રામ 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 રામ. હાસી રામ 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 રામ.